ગગડતા ડુંગળીના ભાવોને લઈને મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન ગભરુભાજી કામળિયા ચિંતિત. ખેડૂતોના પ્રશ્નને લઈને સતત જાગૃત એવા મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન કામળિયાએ કેન્દ્ર સરકારને વીસ ટકા નિકાસ ડ્યુટી તાત્કાલિકના ધોરણે હટાવવાની માંગ કરતો પત્ર લખ્યો. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીના રોજિંદા ઘટતા ભાવોને લઈને નિકાસ ડ્યુટી હટાવવાની લેખિતમાં રજૂઆત કરી. ખેડૂતોને પોસાય નહીં તેવા ભાવે ડુંગળી વેચાઈ રહી હોય, જો સરકારશ્રી દ્વારા નિકાસ ડ્યુટી હટાવવામાં આવે તો ડુંગળી પકવતા ખેડૂતોને પોતાના માલના પોષણક્ષમ ભાવો મળી રહે અને ખેડૂતોને મોટી માત્રામાં આર્થિક નુકસાની વેઠી રાતા પાણીએ રોવાનો વારો ન આવે.
હાલમાં મહુવા માર્કેટિંગ યાર્ડમાં સમગ્ર સૌરાષ્ટ્રભરના ખેડૂત ભાઈઓ લાલ કાંદા લઈને પોતાના વેચાણ માટે આવી રહ્યા છે. છેલ્લા આઠ દિવસમાં પ્રતિ મણ ત્રણસોથી ચારસો રૂપિયા સુધી ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જેના અનુસંધાને મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી ગભરુભાઈ કામળિયા દ્વારા કેન્દ્રીય મંત્રી પિયુષભાઈ ગોયલ સાહેબ તેમજ વડાપ્રધાન મોદી સાહેબ તેમજ રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ અને મુખ્યમંત્રીશ્રીને લખી લખેલ છે કે જે વીસ ટકા નિકાસ ડ્યુટી છે તે તાત્કાલિક અસરથી વહેલી તકે જો હટાવવામાં આવે તો ખેડૂત ભાઈઓને પોતાના પોષણક્ષમ ભાવો મળી શકે, તો તેઓના જે ઉત્પાદન ખર્ચ છે તેમના કરતાં જાવક ઓછી રહે અને ખૂબ જ આર્થિક નુકસાન થઈ રહ્યું છે તે બચી શકે. તે માટે મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી ગભરુભાઈ કામડિયા દ્વારા તાત્કાલિક ધોરણે વીસ ટકા નિકાસ ડ્યુટી હટાવવાની કેન્દ્ર સરકારમાં માંગ કરેલ છે.